ચલો, રસોડાની સાફ સફાઈ થઈ ગઈ છે. તો આપણે વાસણ તો આપણે પડ્યા હતા જ વાટ જોઈને, તો પછી લઈ લીધા એને પણ. ચાલો, હવે તમારો વારો લઈ લઈએ. વાસણ કરવાનો તો કંટાળો આવે, પણ શું કરીએ, કરવા તો પડશે જ. જ્યાં રીંગણીમાં કેવા સરસ રીંગણા આવ્યા છે. દેખાય રીંગણા? મસ્ત મજાના રીંગણા છે. હવે આપણે શાકભાજી ક્યાંય બહાર નહીં લેવા જવું પડે, આપણે અહીંયા જ કરે છે. હા હો, એ વાત સાચી.
હા હો. જો આ છે વેલોર, વેલોરના વેલા છે. આ છે કેળલ, કેળા તમે કહી શકો છો એ છે. આ તુલસી છે. આ મારા જીનકોકો નાનકડો વાળો છે. જો માં તમને સામે રીંગણી, નારિયેલી, પપૈયાનું ઝાડ, જાંબુડું છે જો આમ સાઈડમાં ડેલા બાજુ, ને નીચે ચીનકી કેવડી લીંબુડી છે. આ બાજુ આપણે નાગરવેલના પાન છે. જો અહીં ફુદીનો છે ને અહીંયા જો ફૂઈ વાસણ કરે છે. મજા આવે કે ફૂઈ?
હા, મજા નહીં, આવા કામમાં મજા આવતી હોય તો કરવા પડે પછી. તારે પણ પોતું કરવાનું છે હમણાં.
હા, હું તો ઘર નાખી, મને પોતામાં તો મજા આવે.
વારો છે.
જો ડેલી હું જ ઠામડા કરતી હોય અટાણે, પણ આજે ફૂઈનો વારો છે, મારો પોતાનો વારો છે. હા, મારે આજ પોતાનો વારો છે.
લિક્વિડની બોટલ હમણાં જ લીધી હતી, ખુશીબેને જો ઉગાડી દીધી છે.
હા, મને તો લિક્વિડ જોઈએ તો જ આપણે થાંભલા કરવાની મજા આવે. ફીણા થાય ને, ફીણા થાય ને તો જ હું લિક્વિડ, શું કહેવાય, ફીણા થાય તો જ મને ઠામડા કરવાની મજા આવે. ફીણા હોય ને તો ઠામડા મારથી સારા થાય એવી રીતે, મીન્સ કે મને લિક્વિડ વધારે જ જોઈએ. ફીણ થઈ જાય છે લિક્વિડ, પણ આપણે લિક્વિડ તો વધારે જોઈએ છે.
પીણા થાય જ છે આમ જો, થાય ને જો. આ લિક્વિડ
મને મજા જ નથી આવતી.
લિક્વિડ સારું જ આવે, માછલી લિક્વિડ આવે ને, અને માછલીના સાબુ, લિક્વિડ બધું સારું જ આવે, એટલે મસ્ત મજાનો થઈ જાય. એ થોડુંક નાખીએ ને, એક નાની ચમચી, આ એક ચમચી ભરીને નાખ્યા હોય તો પણ કેટલા બધી વાસણ થઈ જાય. તને આદત પડી ગઈ વધારે નાખવાની.
હા, છે તો છે.